હેલો સ્ટુડન્ટ, આજના આપણા લેક્ચરમાં તમારું સ્વાગત છે. આપણે આગળના લેક્ચરની અંદર જોયું હતું કે તમારું જે લેપટોપ છે અથવા તો કમ્પ્યુટર છે, એની અંદર કયા પ્રકારના વાયરસ છે આવી શકે છે અને એ જે વાયરસ આવે છે તો તમારી સિસ્ટમ છે, બરાબર, એને ઘણું બધું નુકસાન કરે છે, એને આખે આખી ક્રેક કરી નાખે છે, બરાબર. તો એ જે વાયરસ છે એને અટકાવવા માટે તમે ઘણા એવા એન્ટીવાયરસ સોફ્ટવેર આવે છે, એ પણ તમે ઇન્સ્ટોલ કરી શકો છો. તો આ બધું આપણે આગળના લેક્ચરની અંદર જોયું હતું. તો આજે આપણે એમ કોમર્સની અંદર નેક્સ્ટ ટોપિક જોવાનો છે કે સાંકેતિકરણ, ક્રિપ્ટોગ્રાફી. આ જે ક્રિપ્ટોગ્રાફી છે એની અંદર એન્ક્રિપ્શન અને ડિક્રિપ્શન કઈ રીતે થાય છે એ આપણે આની અંદર જોવાનું છે. તો જો નેક્સ્ટ શું કહે છે કે લખાણને અવાચ્ય સ્વરૂપમાં ફેરવી સુરક્ષિત રાખવાની રીતને શું કહેવાય છે? તો કે ક્રિપ્ટોગ્રાફી. તમારો જે ટેક્સ્ટ છે, બરાબર, એ કોઈ થર્ડ પાર્ટી છે વાંચી ન જાય, બરાબર, અવાચ્ય સ્વરૂપમાં વાંચી ન જાય એવી રીતે એને કન્વર્ટ કરી અને સિક્યોર બનાવવાની જે રીત છે એને શું કહેવાય? તો કે ક્રિપ્ટોગ્રાફી, બરાબર. હું તમને એક્ઝામ્પલ આપું કે ભાઈ હવે આપણે બે વચ્ચે કોઈ પણ જાતનું જે કોમ્યુનિકેશન થાય છે એ કોઈ થર્ડ પાર્ટી છે જાણી ન જાય એના માટે હું શું કરીશ? તો કે કોઈ પણ એક કી છે એ તૈયાર કરીશ. તમે સાંભળ્યું હોય કે કોઈ કોડ વર્ડમાં વાત કરતા હોય કે કોઈ જે થર્ડ પાર્ટી છે, બરાબર, એ જાણી ન જાય તમે શું વાત કરો છો, તો એના માટે તમે કોઈ કોડ વર્ડની અંદર વાત કરતા હોય તો એ જે કોડ વર્ડની અંદર તમે વાત કરો છો એને શું કહેવાય? તો કે ક્રિપ્ટોગ્રાફી. જો નેક્સ્ટ શું કહે છે કે સાદા લખાણને સાંકેતિક અલ્ગોરિધમ વડે ખાનગી કે ગુપ્ત લખાણમાં ફેરવે, બરાબર. તમે કોઈ પણ જાતનો એને સંકેત આપો, મતલબ કે કોઈ પણ જાતની એવી કી આપો કે જેના થ્રુ તમે જેને મેસેજ મોકલો છો એ સમજી જાય કે ભાઈ આની આ જ મેસેજ મોકલો છે, બરાબર. અને એ જે ગુપ્ત કી છે, જો શું કહે છે કે ગુપ્ત કી વડે પાછું મેળવી શકાય છે, બરાબર. એ તમે જેને તમે એને જે કી મોકલી હશે, બરાબર, એ કી થ્રુ એ જાણી જશે કે ભાઈ આ જ એને વસ્તુ અથવા તો જે કંઈ પણ મેસેજ છે એ મોકલેલો છે. નેક્સ્ટ કે સાંકેતિકરણ બિન સાંકેતિકરણથી પાછું મેળવી શકાય છે, બરાબર. તમે કોઈ પણ રિયલ ટેક્સ્ટ છે એને કન્વર્ટ કરીને તમે મોકલેલો હશે, બરાબર, તો એ કન્વર્ટ કરેલો જે ટેક્સ્ટ છે એને તમે કી મોકલેલી હશે, બરાબર, એ પર્સનને, તો એ કી થ્રુ એ જે રિયલ ટેક્સ્ટ છે એ વાંચી જશે, બરાબર. તો જો એક એક્ઝામ્પલ આપેલું છે તમને કે એક મેસેજ મોકલેલો છે કે how are you, બરાબર? એ જે રિયલ ટેક્સ્ટ છે એને હાઈડ કરી દીધો છે. કઈ રીતે કર્યો છે? આવી રીતે તમે કોઈ પણ જાતની કી છે તમે બનાવી શકો છો. તો જો અહીંયા કઈ રીતે કી બનાવેલી છે આપણે જોઈએ કે જો તમને અહીંયા પહેલાં તો એચની નીચે ડોટ દેખાય છે, બરાબર? એ ડોટ નથી, ત્યાં શું છે? તો કે આઈ છે, બરાબર? એ ડોટ નથી, ત્યાં આઈ છે. એચની નીચે આઈ એ કઈ રીતે આવ્યું છે અને કઈ રીતે કી બનાવેલી છે? તો કે એચ પછી કયો વર્ડ આવશે? તો કે આઈ, બરાબર? એ આઈ છે એચ બન્યો છે. કઈ રીતે? તો કે આપણે એ છે, બરાબર? એ પછી શું આવશે? તો કે બી. તો બી છે એ એ છે, સી છે એ બી છે, બરાબર? એક સ્ટેપ આગળ લેવાનું કે બી છે એ એ છે, સી છે એ બી છે. તો એવી જ રીતે એચનું શું બનશે? તો કે એચ પછી શું આવે? તો કે આઈ. આ રીતે એણે એક કી છે બનાવેલી છે કે આ જે કી છે એ સામેવાળી વ્યક્તિને, મતલબ કે જેને મેસેજ મોકલે છે એને આ કી મોકલેલી હોય છે, જેના થ્રુ એ પર્સન છે એ ઓળખી શકે કે ભાઈ એણે આ જ વર્ડ છે, આ જ મેસેજ છે મને મોકલેલો છે, બરાબર? તો આ સિક્યોર છે કે કોઈ થર્ડ પાર્ટી છે જાણી શકે નહીં કે ભાઈ તમે સામેવાળી વ્યક્તિને કયો મેસેજ મોકલેલો છે, બરાબર? એક સિક્યોરિટી પર્પઝ માટે આ રેડી કરવા માટે આવે છે, બરાબર? એમ આજે ક્રિપ્ટોગ્રાફી છે એ બહુ જ સિક્યોરિટી માટે છે કે કોઈ થર્ડ પાર્ટી છે જાણી ન શકે કે તમે તમારો ડેટા છે, બરાબર, એ કઈ રીતે મોકલેલો છે. તમે કોઈ પણ મેસેજ છે, પાસવર્ડ છે, તમે શેર કરો છો, બરાબર, તો એ સિક્યોર રહે છે. તો આગળ શું કહે છે કે જો ઓ છે તો ઓ પછી શું આવશે? તો કે પી. તો પી છે એ ઓ બન્યો છે. એવી રીતે એણે શું બનાવ્યું? તો કે IPX BSFZPV, બરાબર? આ ટાઈપની એણે એક કી બનાવી છે કે જે કી થ્રુ સામેવાળો વ્યક્તિ છે એ જાણી શકશે કે એણે રિયલ ટેક્સ્ટ કયો મોકલેલો છે. તો નેક્સ્ટ બીજું એક્ઝામ્પલ જોઈએ કે કઈ રીતે હોય. તો જો એની અંદર એવું છે કે ભાઈ હું તમને એક મેસેજ, મતલબ કે એક પાસવર્ડ મોકલાવું છું કે મારા જીમેલનો પાસવર્ડ આ રીતે છે કે 134587, આ રીતે એક પાસવર્ડ બનાવ્યો છે. તો એ જે પાસવર્ડ છે એ કોઈ થર્ડ પાર્ટી છે જાણી ન જાય એના માટે મેં તમને એક કી આપેલી હોય છે. એ કી થ્રુ તમે જાણી શકો કે મેં કયો વર્ડ મોકલાવેલો છે, બરાબર? તો એના માટે મેં કેવી કી તૈયાર કરી છે? તો કે એ માટે મેં એ લીધો છે, ABCD લીધી છે, બરાબર? લાઇનમાં કે વન બાય વન ABCD આવે એમ એવી રીતે મેં કી બનાવેલી છે કે વન માટે એ, પછી ટુ માટે બી, થ્રી માટે સી. એવી રીતે મારો પાસવર્ડ કઈ રીતે છે? તો કે 134587, બરાબર? તો વન માટે મેં એ લીધો છે, થ્રી માટે સી લીધો છે, ફોર માટે ડી, પછી ફાઇવ માટે ઈ, એટ માટે તો કે એચ, સેવન માટે જી. એવી જ રીતે જે લાઇનમાં ABCD આવે એવી જ રીતે મેં વનથી જે રીતે અંક આવે છે, બરાબર, એને મેં એવી રીતે કી સેટ કરીને આપી છે, બરાબર? સમજાઈ ગયું કે વન માટે એ, પછી ટુ માટે શું આવે? તો કે બી. પણ અહીંયા પાસવર્ડમાં ટુ છે નહીં, તો ડાયરેક્ટલી શું આવ્યું છે કે થ્રી છે. તો થ્રી માટે શું લાગુ પડશે? તો કે સી, બરાબર? એકદમ ઇઝી છે, જો તમે ધ્યાનથી સાંભળશો અને જોશો, બરાબર? તો આ ક્રિપ્ટોગ્રાફી છે એકદમ ઇઝી છે અને આ બહુ જ સિક્યોરિટી પર્પઝ માટે યુઝમાં આવે છે, બરાબર? તો આ જે ટોપિક છે એ આપણા સિલેબસની અંદર નથી, છતાં પણ તમને ખબર પડે કે ક્રિપ્ટોગ્રાફીની અંદર એન્ક્રિપ્શન અને ડિક્રિપ્શન કઈ રીતે થાય છે, બરાબર? એના માટે આપણે આ ટોપિક જોયો છે, બરાબર? તો નેક્સ્ટ કે સિક્યોર સોકેટ લેયર. હવે એની અંદર શું હોય સિક્યોર સોકેટની અંદર? જો તમને આ એમસીક્યુમાં પૂછાઈ શકે કે સિક્યોર સોકેટ લેયર, બરાબર, SSL, એનું પૂરું નામ શું છે? તો કે સિક્યોર સોકેટ લેયર. તો આની અંદર એવું છે કે તમે ઘણી એવી સાઇટ જોતા હોય, બરાબર, કે જેની અંદરથી આપણને એવો ડર રહે કે ભાઈ આની અંદરથી વાયરસ આવશે કે નહીં આવે, બરાબર? તો એ જે સાઇટ છે એ સિક્યોર છે કે નહીં, બરાબર, એની ખાતરી આપે છે. જો નેક્સ્ટ શું કહે છે કે સાઇટ સુરક્ષિત હોવાની ખાતરી આપે છે. તમે જે સાઇટ ઓપન કરી છે એ સિક્યોર છે કે નહીં આપણને કઈ રીતે ખબર પડશે? તો જો નીચે શું કહે છે કે HTTP:/ના સ્થાને HTTPS:/થી શરૂ થાય છે. હવે આ જે HTTP:/ છે શું છે? તો કે તમે કોઈ પણ જાતની ફાઇલ છે ટ્રાન્સફર કરો છો, બરાબર, ત્યારે શું લાગશે? એ ફાઇલ છે કઈ રીતે ટ્રાન્સફર થશે? તો કે HTTP through. એનું પૂરું નામ શું છે? તો કે હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ, બરાબર? જ્યારે HTTPSનું ફૂલ ફોર્મ શું છે? તો કે hyper text transfer protocol secure, બરાબર?
તો હવે આ બે વચ્ચેનો ડિફરન્સ શું છે? તમે ક્યારેક જોયું હોય, કોઈ પણ સાઇટ છે ઓપન કરી હોય તો એની આગળ તમને આવું દેખાતું હોય કે HTTP:/ અને ત્યાર પછી જે સાઇટ ઓપન કરી છે એ સાઇટનું નામ હોય છે, બરાબર? તો આ જે સાઇટ છે HTTP:/ વાળી, એ સાઇટ છે સિક્યોર નથી. એની અંદરથી તમને કોઈ પણ જાતના વાયરસ છે એ આવી શકે છે, બરાબર? એની કોઈ ગેરંટી નથી કે આ એની પરથી તમે કોઈ પણ ડેટા છે ઓપન કરો છો, બરાબર, કે એ સિક્યોર છે કે નહીં એની કોઈ ગેરંટી છે નહીં. જ્યારે તમે HTTPS વાળી જે સાઇટ છે એને ઓપન કરો છો, બરાબર, એ એકદમ સિક્યોર છે, ગેરંટી છે કે એના પરથી તમે કોઈ પણ જાતનું ડેટા છે, બરાબર, એ ડાઉનલોડ કરશો અથવા તો એની ઉપર તો તમે કોઈ પણ જાતના ડેટા છે અપલોડ કરાવો છો તો એ સિક્યોર છે કે જેની અંદરથી તમને કોઈ પણ જાતનો વાયરસ છે આવી શકશે નહીં, બરાબર? HTTPS છે એની અંદરથી તમે કોઈ પણ જાતના ટ્રાન્ઝેક્શન કરવા છે, બરાબર, કોઈ પણ બેંક રિલેટેડના કોઈ પણ કાર્યો કરવા છે તો પણ તમે કરી શકો છો. આ જે સાઇટ છે, બરાબર, આગળ HTTPS વાળી જે સાઇટ છે એ એકદમ સિક્યોર છે, બરાબર, એ ગેરંટી છે કે એની અંદરથી તમને કોઈ પણ જાતનો વાયરસ છે આવશે નહીં. જ્યારે આ HTTPS colon છે એના પર કોઈ પણ જાતની ગેરંટી નથી, બરાબર, કે વાયરસ છે એ પણ આવી પણ શકે છે. તો એના પરથી તમે જસ્ટ બુક્સ છે, બરાબર, કોઈ પણ જાતનું બુક છે એવી તમે કોઈ પણ સિમ્પલ એવા ડોક્યુમેન્ટ છે એવું તમે ડાઉનલોડ કરી શકો છો. જ્યારે તમે બલ્કમાં અથવા તો તમે કોઈ પણ જાતના ટ્રાન્ઝેક્શન કરવા જશો તો એ સિક્યોર રહેશે નહીં, બરાબર? તો આપણે કોઈ પણ જાતનું ડેટા છે ડાઉનલોડ કરવો છે તો આગળ પહેલાં જોવાનું કે HTTPS લખેલ છે તો એ જે સાઇટ છે એકદમ સિક્યોર છે. જ્યારે HTTP કોલનવાળી જે સાઇટ છે એ સિક્યોર નથી, બરાબર? તો SSLનું જે વર્ક છે એ કંઈક આ ટાઈપનું છે. તો એનું જે ફૂલ ફોર્મ છે તમને પૂછી શકે છે, તો આ નોટ કરી લેજો. નેક્સ્ટ, હવે ઘણા એવા સ્ટુડન્ટ પણ હશે કે જેને આ જે થિયરી છે, બરાબર, એ આમ કંઈક સમજમાં ન આવતી હોય. ઘણા એવા ટોપિક્સ છે કે જેની અંદર એને પ્રોબ્લેમમાં આવતો હોય, બરાબર, કે સમજવામાં થોડુંક હાર્ડ લાગતું હોય. પણ જો તમે ધ્યાનથી જોશો, સાંભળશો તો તમને ખબર પડશે. જ્યારે આપણા આ બે ચેપ્ટર છે, બરાબર, એમ કોમર્સ અને ઈ કોમર્સ, આ બે ચેપ્ટર જ એવા છે કે જેની અંદર તમે ઓનલાઈન બિઝનેસ વિશેની માહિતી મેળવી શકો છો, બરાબર. એ થોડીક તમને હાર્ડ લાગશે, કેમ કે તમને એટલો બધો કંઈ ખ્યાલ હોય નહીં, તો એના માટે તમે ધ્યાનથી જોશો, સમજશો, બરાબર, સાંભળશો તો તમને ખબર પડશે, તો તમે સમજી શકશો કે આ જે થિયરી છે શું કહેવા માગે છે, બરાબર. અને હું જેટલા ટોપિક કહું છું કે આપણા સિલેબસમાં નથી, એ તમે એવું લાગે તો એના જે MCQ છે એ તમારે રીડ કરી લેવા. નેક્સ્ટ જોઈએ કે ઈ કોમર્સ અને એમ કોમર્સમાં કાયદાકીય પ્રશ્ન. હવે તમે આ જે બિઝનેસ કરો છો, બરાબર, ઈ કોમર્સ અને એમ કોમર્સ એ ટાઈપનો તમે બિઝનેસ કરો છો, ઓનલાઈન બિઝનેસ કરો છો, તો એની અંદર ઘણા બધા એવા ઇસ્યુ છે આવી શકે છે. જો કયા પ્રકારના આવી શકે? તો કે બૌદ્ધિક મિલકતોના અધિકાર, પછી સ્વાધિકાર યાની કે કોપીરાઇટ્સ, પછી ગુપ્તતા તો કે પ્રાઇવસી. તો આવા ઘણા બધા એવા પ્રશ્ન છે, બરાબર, એવા ઇસ્યુ છે ઊભા થઈ શકે છે. તો એની સામે તમારે કઈ રીતે એક્શન લેવી, બરાબર, તમે કઈ રીતે પ્રોસેસ કરી શકો એ તમારે જોવાનું છે. તો એની અંદરથી આપણે પહેલું જોઈએ કે બૌદ્ધિક સંપત્તિની સુરક્ષાને લગતા મુદ્દા. આની અંદર શું હોય? તો પહેલું છે કે સ્વાધિકાર યાની કે કોપીરાઇટ્સ. હવે કોપીરાઇટ્સની અંદર એવું હોય, જો હું શોર્ટમાં કહું તો કોપીરાઇટ્સ તમે બધાએ આ જે વર્ડ્સ છે સાંભળેલો જ હોય છે કે ઘણી એવી બુક છે એની અંદર પણ લખેલું હોય. તો કોપીરાઇટ્સ એટલે એવું થાય કે જ્યાં જ્યાં કોપીરાઇટ્સ એવું લખેલું છે, બરાબર, તો એની અંદર જે કંઈ પણ ટાઈપના કન્ટેન્ટ છે યા તો કોઈ પણ જાતના કેપ્શન છે એ તમે લઈ શકો નહીં, બરાબર. તો એ જો તમે લ્યો તો એની ઉપર ઘણા બધા એવા એક્શન છે એ લઈ શકે છે, બરાબર. એની અનુમતિ વિના તમે કોઈ પણ જાતનો કન્ટેન્ટ છે યા તો કોઈ પણ જાતનું કેપ્શન છે એ તમે લઈ શકો નહીં, બરાબર. તો જો નેક્સ્ટ જોઈએ કે સર્જકના મૂળભૂત કાર્ય પર તેની અનુમતિ વિના અન્ય વ્યક્તિ અધિકાર ધરાવે કે પોતાના ઉપયોગમાં લે તો તેની સામે રક્ષણ આપતો અધિકાર એટલે કે સ્વાધિકાર, બરાબર. જો મેં કીધું એવું જ કહેવા માગે છે આ કે પણ તમે ઘણી બધી એવી મૂવી જોઈ હોય કે નીચે લખેલું હોય કે કોપીરાઇટ્સ બાય XYZ કે કોપીરાઇટ્સ બાય આ ફિલ્મ, બરાબર, એ ફિલ્મનું નામ લખેલું હોય. તો હવે એવું જ તમે ફિલ્મનું નામ લેવા માગો છો તો તમે લઈ શકો નહીં.
હા, તમે એની જો પરમિશન લ્યો, બરાબર, તો તમે એ યુઝ કરી શકો છો. બાકી એની પરમિશન વિના તમે એ યુઝ કરી શકો નહીં. બાકી એ ઘણા બધા એવા એક્શન છે લઈ શકે છે અને તમારી પર કેસ પણ કરી શકે છે, બરાબર? તો એવા ઇશ્યુ છે ઊભા થઈ શકે છે. તો નેક્સ્ટ જોઈએ કે જો પુસ્તકો, સોફ્ટવેર પ્રોગ્રામ, પછી લખાણને લાગુ પાડવામાં આવે છે, બરાબર? આ જે કોપીરાઇટ્સ છે ક્યાં ક્યાં લખેલું હોય છે? તો કે તમે કોઈ પણ જાતની બુક લખો છો, બરાબર, તો એ બુકની અંદર પણ હોય છે. પછી કોઈ પણ એવા સોફ્ટવેર પ્રોગ્રામ આવે છે તો એની અંદર પણ હોય છે. પછી તમે કોઈ પણ જાતનો ટેક્સ્ટ લખો છો તો એની અંદર પણ આવું કોપીરાઇટ્સ એવું લખેલું આવે છે, બરાબર? સી જેવો એવો સિમ્બલ તમે ક્યાંક જોયો હોય તો એને કહેવાય કોપીરાઇટ્સ, કે copyrights by XYZ, બરાબર? તો એનું બેસ્ટ એક્ઝામ્પલ કે કોઈ ઓથર છે, બરાબર? હવે એની બુક છે પબ્લિશ કરે છે, બરાબર? એ બુક છે પબ્લિશ કરે છે, પોતાના નામથી એની બુક છે પબ્લિશ કરાવે છે. જ્યારે એની સામે તમે એનું જ નામ લઈ અને એવી જ બુક છે પબ્લિશ કરાવો છો તો એ તમારા પર કેસ કરી શકે છે. વાય? તો કે તમે એને પૂછ્યા વિના, એની અનુમતિ વિના તમે એની જે બુકનું નામ છે તમે પબ્લિશ કર્યું છે, બરાબર? તો આવા ઘણા બધા એવા ઇસ્યુ છે ઊભા થઈ શકે છે. તો એના માટે આ જે કોપીરાઇટ્સ છે આવે છે. જો નેક્સ્ટ શું કહે છે કે સ્વાધિકાર સંપત્તિ મુક્તપણે ઉપયોગમાં ન લઈ શકાય. સ્વાધિકાર સંપત્તિ એટલે કે જે કોપીરાઇટ્સવાળી વસ્તુ છે, બરાબર, એ તમે ઉપયોગમાં લઈ શકો નહીં. ક્યારે? તો કે એની પરમિશન ન હોય ત્યારે. હા, તમે એની પરમિશન લ્યો છો, એ હા પાડે છે તો તમે એને યુઝમાં લઈ શકો છો, બરાબર? નેક્સ્ટ કહે છે કે જો વેબ પેજ પરથી વિગતોની નકલ કરવી એ સ્વાધિકારના કાયદાઓનો ભંગ છે. ઘણી બધી એવી વસ્તુ આવે છે ડિજિટલાઇઝ કે તમે એવા ડોક્યુમેન્ટ છે એની અંદર તમે કોઈ પણ જાતનો ચેન્જીસ કરો છો, બરાબર, નકલ કરો છો, જે રિયલ વર્ડ, રિયલ જે ટેક્સ્ટ છે, બરાબર, એના જેવી જ તમે કોપી કરો છો તો એ કોપીરાઇટ્સ કાયદાનો ભંગ છે. તો આવી તમે કોઈ પણ વસ્તુ કરો છો તો એના પર એક્શન લઈ શકે છે આ લોકો, બરાબર? તો એવું કરવું એ કાયદાનો ભંગ છે. નેક્સ્ટ જોઈએ કે ટ્રેડમાર્ક. હવે આ ટ્રેડમાર્ક એટલે શું? તમે આવું બધું સાંભળ્યું હોય છે કે ટ્રેડમાર્ક, બરાબર, કે આની ઉપર ટ્રેડમાર્ક લગાવેલો છે. તો આ જે ટ્રેડમાર્ક છે એટલે શું? તો જો નેક્સ્ટ કહેવા માગે છે કે ટ્રેડમાર્ક એટલે નિર્ધારિત લોગો.
ચિહ્ન, શબ્દ, નિશાની, શબ્દ સમૂહ કે ચિત્ર, બરાબર? કે આ તમે જોતા હોય, હાલો હું એક્ઝામ્પલ આપું તમને કે આ આપણી જે ફ્લિપકાર્ટની સાઇટ છે, બરાબર? તમે બધાએ ફ્લિપકાર્ટની સાઇટ જોઈ હોય છે, તો એનો લોગો કેવો આવે છે? તો કે એફ વાળો, બરાબર? એ જે લોગો છે એ તમે તમારી બિઝનેસની સાઇટની અંદર નાખો તો એ ચાલે નહીં. કેમ? તો કે કોઈ પણ વ્યક્તિ છે એ સાઇટ ઓપન કરશે તમારી, તો ત્યાં લોગા પરથી જ ઓળખી જશે કે આ તો ભાઈ ફ્લિપકાર્ટવાળાની સાઇટ છે. તો એ જે સાઇટ છે બેયને સેમ સમજશે, બરાબર? એક જ સરખી, એક જ સમાન સમજશે, તો એવું ચાલે નહીં. એના માટે તમે તમારી સાઇટમાં અલગથી યુનિક આઈડેન્ટિફાઈ કરાવે એવો તમારે લોગો લેવો પડે, યા તો ચિહ્ન, મતલબ કે એવી નિશાની તમારે બતાવવી પડે કે ભાઈ એ જે લોગો છે એનાથી તમારી જે સાઇટ છે ઓળખાશે, બરાબર? નેક્સ્ટ જોઈએ કે તેનો ઉપયોગ વ્યક્તિગત કે સંસ્થા વડે કોઈ ઉત્પાદન કે સેવાને બજારના અન્ય ઉત્પાદનથી અલગ પાડે છે, બરાબર? કે તમે તમારી જે સાઇટ છે એની અંદર તમે જે કંઈ પણ જાતની નિશાની રાખો છો એને એક ટાઈપનો લોગો જ કહેવાય છે. એ જે લોગો છે એ એકદમ યુનિક હશે, બરાબર? તમે જેવો લોગો રાખ્યો છે એવો કોઈ પાસે હશે નહીં. યુનિક આઈડેન્ટિફાય કરાવવા માટે જ એને શું કહેવાય? તો કે ટ્રેડમાર્ક, કે જેના થ્રુ બીજા વ્યક્તિને ખબર પડે કે ભાઈ આ જે લોગોવાળી સાઇટ છે એ આના માટે જ યુઝમાં આવે છે, બરાબર? તમે એવું પણ ન કરી શકો કે એમેઝોનવાળાની જે લોગો છે એ તમે તમારી સાઇટની અંદર નાખો, બરાબર? આવું તમે કરી શકો નહીં. અને જો આવું કરવા જાશો તો એ બે સાઇટ છે એક સરખી દેખાશે, બરાબર? તો જે ગ્રાહક છે એને ખબર સમજાશે નહીં કે ભાઈ આ બે સાઇટ છે અલગ અલગ છે કે સરખી છે, બરાબર? તમે લોગો એનો રાખ્યો હોય, કન્ટેન્ટ કંઈ બીજો હોય, તો પછી ગ્રાહક છે એને સમજવામાં મુશ્કેલી થશે. તો એના માટે તમે યુનિક એવો લોગો રાખી શકો છો કે જે બધાથી અલગ પડતો હોય. જો તમને અહીંયા ટ્રેડમાર્કની નિશાની આપી છે કે જો આવી રીતે હોય કે ટ્રેડમાર્કની નિશાની, જો ટીએમ એટલે કે ટ્રેડમાર્ક, પછી એસએમ એટલે કે સર્વિસ માર્ક, પછી આર એટલે કે રજિસ્ટર્ડ. તમે જો આવું પણ જોયું હોય કોઈ પણ જગ્યાએ, અથવા તો તમે કોઈ પણ પેકેટ્સ લ્યો છો, બરાબર? તમે કોઈ પણ જાતના પેકેટ્સ લ્યો છો અથવા તો તમે કોઈ પણ મસાલાના પેકેટ લ્યો છો, તો એની અંદર તમને આર આવી નિશાની દેખાતી હોય છે. તો આવી તમને નિશાની દેખાતી હોય છે, પછી આવી પણ દેખાતી હોય છે. તો આ જે બે છે, બરાબર?
આ જે બે નિશાની છે એને શું કહેવાય? આર છે એને રજિસ્ટર્ડ કહેવાય, જ્યારે સી છે એને કોપીરાઇટ્સ કહેવાય, બરાબર? આ બે સિમ્બોલ છે એ તમને એ મસાલા અથવા તો કોઈ પણ જાતના પેકેટ્સ છે એની અંદર તમને જોવા મળતા હોય. તો આ જે નિશાનીઓ છે એને શું કહેવાય? ટ્રેડમાર્ક, બરાબર? નેક્સ્ટ જોઈએ કે ડોમેન નામની તકરાર. ડોમેન નામની તકરાર એટલે કે તમે તમારી જે સાઇટ છે એને પબ્લિશ કરવા માટે તમારે એક ડોમેન લેવું પડે, તો એના માટે પણ ઘણા એવા ઇસ્યુ છે ઊભા થઈ શકે, તો એ આપણે આની અંદર જોવાના છે. તો નેક્સ્ટ જોઈએ કે ડોમેન નામ માટેની સ્પર્ધા એ કાયદાકીય મુદ્દો છે કે ડોમેન તમે લ્યો છો તો એના માટે પણ હરીફાઈ થતી હોય છે કે ભાઈ આની આવું ડોમેન લીધું છે તો હું કંઈક અલગ ડોમેન લઉં, બરાબર? આવા ટાઈપના તમારે જો સાઇટ અપલોડ કરવી છે, તમારે પબ્લિશ કરાવવી છે, તો એના માટે તમારે એક ડોમેન છે લેવું પડે છે. નેક્સ્ટ જોઈએ કે પહેલાંના સમયમાં ડોમેન નામની નોંધણી કરાવવી પછી તે ઊંચી કિંમતે વેચવામાં આવતું હતું, જેને શું કહેવાય? તો કે સાયબર સ્ક્વોટિંગ, બરાબર? કે પહેલાં એવું હતું કે જો પહેલાં તો ડોમેન કોને કહેવાય? તો કે તમે જોતા હોય કે આપણી એમેઝોનની સાઇટ છે, બરાબર, કે ww.amazon.com, તો પાછળ જે .com લાગેલું છે એને શું કહેવાય? તો કે ડોમેન, કે જે કોમ એટલે કે કોમર્શિયલ સાઇટ છે, બરાબર, કે જેની અંદર બિઝનેસનો પર્પસ છે. તો એના માટે પણ આવા અલગ અલગ ડોમેન આવે છે કે ભાઈ તમારે બિઝનેસ માટે લેવું છે, પછી કોઈ એજ્યુકેશન માટે લેવું છે. તમે ઘણી બધી એવી સાઇટ જોઈ હોય કે પાછળ .edu લાગતું હોય, .org લાગતું હોય, બરાબર? તો એવા ઘણા અલગ અલગ ડોમેન છે એ લેવાના હોય છે. પછી એ તમારી સાઇટ પર આધારિત છે, તમે બિઝનેસ માટે બનાવેલી હોય છે તો એના માટે .com લાગે છે, જ્યારે એજ્યુકેશન માટે બનાવેલી હોય છે તો .edu લાગે છે. તો આ રીતે અલગ અલગ ડોમેન લેવા પડે છે. તો એ જે ડોમેન છે એ પહેલાંના સમયમાં જ્યારે લેવાતા હતા તો એ પહેલાં તો સસ્તા ભાવે લેવાતા હતા અને જ્યારે વેચવામાં આવે ત્યારે એની જે પ્રાઇસ છે એ વધારી દેવામાં આવતી હતી. તો આ રીતનું એક સાયબર સ્કોટિંગ કરવામાં આવતું હતું. નેક્સ્ટ જોઈએ કે ઘણી વખત પ્રચલિત ડોમેન નામની જોડણીમાં ઈરાદાપૂર્વક સામાન્ય ફેરફાર કરી નોંધણી કરાવવામાં આવે છે કે જે ઉપયોગકર્તાને ગેરમાર્ગે દોરે છે.
આ વસ્તુ એવું કહેવા માગે છે કે જો હું તમને એક્ઝામ્પલ આપું કે www.amazon.com નામની એક સાઇટ છે, બરાબર? એ જે સાઇટ છે એવું જ નામ, એવું જ ડોમેન તમે લ્યો છો તો શું થશે? તો કે ગ્રાહક છે એને ખબર નહીં પડે કે ભાઈ આ જે બે સાઇટ છે અલગ અલગ છે કે પછી સરખી છે, બરાબર? તમે એવું એક જ સરખું ડોમેન છે લઈ શકો નહીં, બરાબર? અને જ્યારે એવું લ્યો છો તો શું થાય છે? તો કે ઉપયોગકર્તાને ગેરમાર્ગે દોરે છે. એને ખબર નહીં પડે કે ભાઈ આ જે સાઇટ છે સરખી છે કે પછી અલગ અલગ છે. જ્યારે એમેઝોનની જે રિયલ સાઇટ છે એની અંદર શું હોય? તો કે ઓનલાઈન કોઈ પણ જાતની તમે શોપિંગ કરી શકો છો. જ્યારે તમારી જે સાઇટ છે કેવી હોય છે? તો કે એજ્યુકેશન રિલેટેડ હોય છે. છતાં પણ તમે એનું નામ શું આપ્યું હોય? તો કે ww.amazon.com, બરાબર? તો આ બે વચ્ચેનો ડિફરન્સ આવો કંઈક હોય છે. તો તમે એવું કરી શકો નહીં, બરાબર? તો એના માટે તમારે કંઈક અલગ જ ડોમેન છે લેવું પડે છે કે જે તમારી સાઇટ પર ડિપેન્ડ કરતું હોય છે કે તમારી સાઇટ છે બિઝનેસ રિલેટેડ છે કે પછી એજ્યુકેશન રિલેટેડ છે, બરાબર? કે કોઈ પણ જાતની ઓર્ગેનાઇઝેશન છે. તો એવા અલગ અલગ પ્રકારના ડોમેન આવતા હોય છે. એ ડોમેન તમારે ક્યારે લેવાના થાય? તો કે તમારી જે સાઇટ છે એ પબ્લિશ થતી હોય ત્યારે, બરાબર? તો એના માટે તમારે આ ડોમેન છે લેવું પડતું હોય છે. તો આજનો લેક્ચર અહીંયા ઓવર કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોશું. Thank you.